નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. દાહોદમાં દાઉદી વ્હોરા સમાજ દ્વારા એક ઉમદા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. સૈયદના આલીકદર મુફદ્દલ સૈફુદ્દીનના જન્મદિવસની ખુશીમાં દાહોદની તાહેરી કમિટીએ ઝાયડસ હોસ્પિટલ બહાર અમીન પેટ્રોલ પંપ નજીક નિઃશુલ્ક ભોજન સમારંભનું આયોજન કર્યું. ચાલો જાણીએ આ શુભ કાર્યની વિગતો. દાઉદી વ્હોરા સમાજના આદરણીય ધર્મગુરુ ડોક્ટર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદની તાહેરી કમિટી દ્વારા છેલ્લા 3 વર્ષથી દર શુક્રવારે ઝાયડસ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આજે પણ દાહોદની આરોગ્ય કચેરી બહાર ઝાયડસ હોસ્પિટલ નજીક આ સેવાકીય કાર્યનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ, તેમના પરિવારજનો અને શહેરી જનતાએ આ સેવાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ દેસાઈ અને તાહેરી કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા. નીરજભાઈ દેસાઈ વોરા સમાજની તાહેરી કમિટી દ્વારા ભૂખ્યાને ભોજન ખવડાવવાના ઉમદા કાર્યની પ્રશંસા કરી અને દાહોદની જનતાને આવા સેવા કાર્યોમાં વધુને વધુ જોડાવા અપીલ કરી.
આજરોજ દાહોદ વોરા કોમ્યુનિટી દ્વારા, એ બી વિશેષ કરીને તાહેરી કમિટી, છેલ્લા જ્યારે આજે હું અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવ્યો અને મને જ્યારે માહિતી મળી તો ખરેખર મારું દિલ પ્રફુલ્લિત થઈ ઉઠ્યું. આ વોરા કોમ્યુનિટી છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમ સતત કરી રહ્યા છે ને જ્યારે હમણાં એમની સાથે બેઠો, થોડી થોડી જ્યારે માહિતી મળી તો આટલું પ્રશંસનીય કામગીરી કરે છે એ બદલ ખરેખર હું દાઉદી વોરા સમાજ, આમિલ સાહેબ હમણાં મારી સાથે હતા, તાહેરી કમિટીને મારા સાથી કાઉન્સિલર મિત્ર માલિક રાવત સાહેબ, ઓજેબાબે, બધાને ખૂબ ખૂબ શુક્રાન અદા કરું છું. આ કાર્યક્રમ ખૂબ જ સુંદર છે. જ્યારે કોઈ ભૂખ્યા માણસને પેટમાં અન્ન જતું હોય ને તેને જે તૃપ્તિ થતી હોય ને એનો આનંદ જ અલગ હોય છે. ને એ જે છુપા આશીર્વાદ આપણે મળતા હોય છે એ જ્યારે આપણે વારંવાર આપણે કહીએ છીએ કે ભારત વર્ષ એક વસુધૈવ કુટુંબકમની ભાવનાઓ માને છે, કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર ઝાયડસ હોસ્પિટલમાં હોય કે રસ્તે ચાલતા માણસને આ રીતે જ્યારે અન્નની સેવા કરવામાં આવતી હોય, મારી દૃષ્ટિએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. આપના માધ્યમથી દાહોદ નગરના તમામ સમાજને હું આહવાન કરું છું કે આવા નાના મોટા કાર્યક્રમ કરો અને ભૂખ્યાને અન્ન મળે તે ખૂબ જ સુંદર કાર્યક્રમ છે. આજે મને આ સેવા કરવાનો મોકો જે તાહેરી કમિટી અને દાઉદી વોરા સમાજ કોમિટી આપ્યો છે એ બદલ દિલથી એમનો શુક્રાન અદા કરું છું. ભારત માતા કી જય.
આવા સેવા કાર્યો ખરેખર સમાજ માટે પ્રેરણાદાયી છે. તો આપને આ મુદ્દે શું અભિપ્રાય છે? શું આ કાર્યો દરેક સમાજે કરવા જોઈએ? નીચે કમેન્ટમાં જરૂર જણાવો. ગુજરાતના દરેક મહત્વના સમાચાર માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે. નમસ્તે, જય હિન્દ.